ભાજપના નેતા વિપુલ દુધાતે મુખ્યમંત્રીને પાઠવ્યો પત્ર. dhari ના સરદારનગર પાછળના વિસ્તારમાં અસામાજિક તત્વના દબાણ ઉપર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું હતું. dhari ના ખોડિયાર ડેમ નજીક અસામાજિક બે ઇસમોએ ઇરિગેશન વિભાગની જમીન ઉપર દબાણ કર્યું હતું. ગેરકાયદેસર મકાન બનાવી જમીન ઉપર ખેતી કરતા તત્વો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. ભૂતકાળમાં પણ બે અસામાજિક તત્વો દ્વારા દબાણ કરવામાં આવ્યું હતું. બંને શખ્સો સામે 8-8 જેટલા ગુનાઓ નોંધાયેલા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગેરકાયદેસર દબાણ દૂર કરાયું હતું. amreli જિલ્લા પોલીસ વડા સંજય ખરાત દ્વારા 113 જેટલા અસામાજિક તત્વોની યાદી ગૃહ વિભાગને સોંપાઈ છે. dhari ઇરિગેશન વિભાગ દ્વારા પોલીસના ચુસ્ત બંદોબસ્ત વડે ડિમોલેશન કરવામાં આવ્યું હતું.
વિપુલભાઈ, હમણાં ખેડૂતોને 5 લાખના ધિરાણ બાબતે તમે પત્ર લખ્યો હતો, શું કહેશો એ બાબતે વાત કરો ને.
આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ આપણા નાણામંત્રી શ્રી એ ભારત સરકાર દ્વારા બજેટની અંદર ખેડૂતોને જે કેસીસી ધિરાણ, પાક ધિરાણ લોન 3 લાખ સુધી વ્યાજની સહાય સાથે આપવામાં આવતી હતી, જે 5 લાખ સુધીની મર્યાદામાં વધારો કરેલ છે. પરંતુ જે બાબતે આજ દિન સુધી પરિપત્ર થયેલ નથી, જેના કારણે બેંક અને જે સહકારી મંડળીઓ છે તે ખેડૂતોને 3 લાખ મુજબ કે 5 લાખ સુધી કઈ રીતે લોન આપવી, પાક ધિરાણ આપવું તેની અસમજતા હોય અને એમાં ખૂબ અગવડતાઓ પડતી હોય, જેના અનુસંધાને મેં આદરણીય મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને તાત્કાલિક આ અંગેનો પરિપત્ર થાય અને બેંક અને મંડળીઓને જાણ કરવામાં આવે, જેથી કરીને જે ખેડૂતોને અને બેંકોને અને સહકારી મંડળીઓને અગવડતાઓ પડે છે એ બાબતે રજૂઆત કરેલી છે.